નંબર 1 ઉપર વેગેનર ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે. ટિકટોક કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. Power window, power steering. Model છે 2010નું મોડલ, વન ઓનર. કિંમત 1,60,000 રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. પેટ્રોલ, સીએનજી જોવા મળશે. આ વેગેનર ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે બલુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી આવેલી છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે. ટિકટોક કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પ્યોર ડીઝલ ગાડી, મોડલ છે 2014નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે 3,11,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે બલુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. 3 નંબર ઉપર TVS કંપનીનું બાઇક આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે. ટાયર બંને નવા લખાયેલા છે. મોડલ છે 2012નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ બાઇકની 16,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બાઇક જોવા ક્યાં મળે TVS તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, ગામ બગદાણા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે જશે અને જાહેરાત ફ્રી હશે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247222549 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા રહો ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહે.